હલો,
હા બોલો,
એ આપણે સંબંધ કરવાનો છે.
ક્યાં ગામથી બોલો?
બોડકા સ્વામીના, માણાવદર તાલુકામાંથી.
બોડકા સ્વામીના, માણાવદર તાલુકો.
હમ હા,
હમ કયા સમાજમાંથી આવો સાહેબ?
અમે ગુજર ક્ષત્રિય કડિયા સમાજમાં છીએ.
હમ કોનું કરવાનું છે?
મારું પોતાનું.
કેટલી ઉંમર કેટલી?
મારી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે.
પિસ્તાલીસ વર્ષની ઉંમર છે.
હા.
શું નામ તમારું?
મારું નામ વસંતભાઈ કરમસીભાઈ મારું.
હમ કામ શું અત્યારે કરો?
અત્યારે હું મારે જમીન છે.
હમ કેટલા વીઘા?
મારી પાસે અગિયાર વીઘા જમીન છે ને બીજી જમીન રાખું છું એમ કરીને અઢાર વીઘા જમીન વાવું છું.
હમ પેલા લગ્ન કે સગાઈ?
હા, થઈ ગયેલા છે. કોરોનામાં ઘરના ઓફ થઈ ગયા છે.
હમ
દીકરો છે, દીકરીઓ છે.
તો અત્યારે તમે પોતે એકલા જ રહેતા હશો?
હા, એકલો જ રહું છું.
દીકરી દીકરાના લગ્ન થઈ ગયા છે?
ના, લગ્ન નથી થયા હજી. હજી છોકરો તો હજી ચોથામાં આવ્યો છે.
હમ નાનો હોય છે.
ભાઈ નાનો છે. હવે
હમ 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 દીકરીઓ?
દીકરીઓ છે એ બહાર ભણે છે.
હમ અત્યારે જમીનમાં જ કામ કરતા હશે ને?
હા, જમીનમાં બીજું એટલે હું કામ નથી કરતો, મજૂર ઉપરથી કરાવું છું.
હમ
મારે ટ્રેક્ટર છે ને હલર ને એવું બધું છે, એટલે એ ચલાવતા હોય ને.
હમ
હમ
જમીન ઉપર મજૂરી ઉપર કરાવી દો, બરોબર ને?
હા.
હમ એમાં કેટલીક ઉપજ થાય?
ઉપેજ મારે મહિને મહિને પચાસ હજારની છે.
હમ કયા સમાજમાં તમારે કરવું છે?
હે, આપણે ગમે સમાજ હાલે, એટલે વાઘરી કે એવો સમાજ નહીં એમ. એમાં અમારે શું કુટુંબ સ્વીકારે નહીં એમ. દલિત સમાજ છે, એ બે સમાજ નહીં.
હમ હવે કોઈ બી બીજા સમાજમાં ચાલે, બરોબર?
હા હા, બીજા કોઈ બી બોલે.
કોઈ ઠાકોર છે, પટેલ છે.
હા હા.
હા તો સારું. હા તમારો ઓડિયો ફોટો મોકલ, ફોટો પણ મોકલજો તમારો.
હલો, એ હા હા હા, તમે જરીક આમાં કંઈક મોકલી દો એટલે હું મોકલી દઉં એમાં.
આ નંબર જ મૂકી દો, આ નંબર ઉપર મોકલી દો ને.
હા, એ હા, ભલે.
હા, એ કરી મોકલો ને મોકલી દો.
એ હા.
એ સારું.